શિક્ષકો શાળામાં નથી તો મુખ્ય શિક્ષક, ટીપીઈઓ, ડીપીઈઓ, નિયામક, સેક્રેટરી અને પ્રિન્સિપલ સેક્રેટરી કરતા શું હતા? જે એનઓસી આપતી હતી તે ઓથોરિટી શું કરતી હતી? આવા અનેક સવાલ શિક્ષણ વિભાગમાં જે બટ્ટો લાગ્યો છે ત્યારબાદ ઊભા થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાત સરકારે એકસો ચોત્રીસ શિક્ષકો જે સતત શાળામાં ગેરહાજર રહેતા હતા તેઓને બરતરફ કર્યા છે, પરંતુ આ શાળાઓમાં રહેલા મુખ્ય શિક્ષકોએ ટીપીઈઓ, ડીપીઈઓ, નિયામક, સેક્રેટરી અને પ્રિન્સિપલ સેક્રેટરી જે ગાંધીનગરમાં બેસતા હોય છે તેઓએ અત્યાર સુધી સમીક્ષા શેની કરી તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. જે ઓથોરિટી આ શિક્ષકોને વિદેશ જવાની મંજૂરી આપતી હતી, એનઓસી આપતી હતી, તે ઓથોરિટીએ પણ શું ધ્યાન રાખવું તે પણ અનેક સવાલો હાલ ઊભા થઈ રહ્યા છે. વિદ્યા સમીક્ષા કેન્દ્રની જે જાકમજોળ ઊભી કરવામાં આવી છે તે ગાંધીનગરથી શું મોનિટર કરતા હતા, આ શિક્ષકોને કેવી રીતે હાજરી ઓનલાઈન ચેક કરતા હતા, તેવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. સરકાર પર માછલા ધોવાયા બાદ સરકાર જાગી છે અને વર્ષ બે હજાર ઓગણીસથી વર્ષ બે હજાર બાવીસ સુધી જે એકસો ચોત્રીસ શિક્ષકો સતત ગેરહાજર રહેતા હતા તેઓને બરતરફ કર્યા છે અને બે હજાર બાવીસથી અત્યાર સુધીના શિક્ષકો એકસો એકાવન છે તેમનું પણ લિસ્ટ તૈયાર કરી દેવામાં આવ્યું છે અને આવનારા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે તેવી પણ વાત સામે આવી રહી છે. પરંતુ સૌથી મોટો સવાલ તે ઊભો થઈ રહ્યો છે કે આ શાળામાં ગેરહાજર રહેતા શિક્ષકોના કારણે જે જવાબદાર અધિકારીઓ હતા તેમની બેદરકારી સામે આવી છે, તેને લઈને સરકાર કોઈ કાર્યવાહી કરે છે કે નહીં, તેમના વિરુદ્ધ પણ કોઈ શિક્ષાત્મક પગલાં ઊભા કરે છે કે નથી, તેવા અનેક પ્રશ્નો હાલ ઊભા થઈ રહ્યા છે. આ મામલે સાંસદ geniben thakor જે banaskantha માં સૌથી વધારે અઢાર શિક્ષકોને બરતરફ કર્યા છે ત્યારબાદ તેમણે પ્રતિક્રિયા આપી છે.
સમગ્ર banaskantha માં આમ ગણવા જઈએ તો banaskantha છેવાડાનો જિલ્લો એને શિક્ષણથી ખૂબ વંચિત છે. એવા સમયમાં રાજ્ય સરકારમાં પૂરતી ભરતી ના હોય, જે શિક્ષકો મૂકવામાં આવેલા છે એ શિક્ષકો રેગ્યુલર જેની ભરતી કરવામાં આવેલી છે. એક બાજુ સમગ્ર ગુજરાતના યુવાનો જેને રોજગારી નથી મળતી, રેગ્યુલર નોકરી નથી મળતી, એ સરકાર સામે રેગ્યુલર નોકરી લડવા મેળવવા માટે લડાઈ લડે છે. અને એક બાજુ જેને રેગ્યુલર નોકરી મળેલી છે એ ક્યાંક ને ક્યાંક એ પોતે બીજા ધંધામાં રોકાયેલા છે, ક્યાંક વિદેશ છે અને ક્યાંક એમના વતીમાં કોઈ ઓછો પગાર આપીને શિક્ષકો રાખવાની જે પ્રથા એ banaskantha ની અંદર મોટા પ્રમાણમાં અમારા ધ્યાનમાં આવી છે. તેત્રીસ જેટલા શિક્ષકોએ વહીવટીતંત્ર જે તાલુકાનો ટીપીઓ હોય, શિક્ષણ અધિકારી હોય અને શિક્ષણ સાથે સંકળાયેલો જે શિક્ષણ જગતના અધિકારીઓ છે, એમણે આટલા વર્ષો સુધી આ નજરઅંદાજ કર્યું છે. આ એક ગામની અંદર કોઈ સામાન્ય એક અજાણ વ્યક્તિ આવે તો પણ આખા ગામને ખબર હોય છે, અને આટલા મોટા પ્રમાણમાં જે ભૂતિયા શિક્ષકો હતા એ વહીવટી તંત્રના ધ્યાન બહાર હોઈ શકે નહીં, પણ ક્યાંક ને ક્યાંક એમને રકમ આપવામાં આવતી છે, ક્યાંક ને ક્યાંક એમને છાવરવામાં આવતા છે અને banaskantha ના બાળકો સાથે જે આ એક શિક્ષણ માટેથી અન્યાય થઈ રહ્યો છે એ હું આ સંકલન સમિતિમાં પણ લેવાની છું. અને આવા ભૂતિયા શિક્ષકોને તો સસ્પેન્ડ કરવા જ હોય, પણ જે વહીવટી તંત્રને નજરઅંદાજ કરીને આટલા વર્ષો સુધી ચલાવ્યું એ ટીપીઓ હોય કે શિક્ષણ અધિકારી હોય, એમની પાછળ પણ વહીવટી પગલાં લઈ અને એમને પોતાને પણ એમ લાગવું જ હોય કે આ એક શિક્ષણ જગતને બાળકો સાથેનો જે આપણે ખિલવાડ કરીએ છીએ એની સામે લોકોએ લડી અને આ લોકોને ન્યાય આપવો જોઈએ અને વહેલામાં વહેલા એ લોકોને સસ્પેન્ડ કરી રેગ્યુલર ભરતી કરવી જોઈએ.
આમ સૌથી મોટો સવાલ તો ત્યાં ઊભો થઈ રહ્યો છે કે આ સેક્રેટરી અને પ્રિન્સિપલ સેક્રેટરીને વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં બેસતા જે અધિકારીઓ છે તેઓએ ગુજરાતના આ ભૂતિયા શિક્ષકોનું શું મોનિટર કર્યું, તેમજ તાલુકા અને જિલ્લા કક્ષાએ જે નિયામકોએ, ટીપીઈઓ, ડીપીઈઓએ તેઓ શું ધ્યાન રાખ્યું ને ઓથોરિટીએ પણ શું ધ્યાન રાખ્યું ને એનઓસીને લઈને પણ તેમણે શું કાર્યવાહી કરી. હવે સૌથી મોટો સવાલ એક જ ઊભો થાય છે કે મુખ્યમંત્રી bhupendra patel અને શિક્ષણ મંત્રી kuber dindor આ જે જવાબદાર અધિકારીઓ છે તેમના વિરુદ્ધ પણ કોઈ વહીવટી તંત્રના શિક્ષાત્મક પગલાં ભરે છે કે નથી ભરતા તે પણ જોવાનું રહેશે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો Navajivan News આ ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.